ગળતી રાતનો વાજો રે વાજો.
હે વાજો વાજો સિકોતર વાજો વાજો, ગળતે રાતનો વાજો વાજો.
એ હાલો વાલો રે તન હાલો વાલો, દરિયાની દેવી તન હાલો વાલો. બાપુ બાપુ
આ સફાઈ મજા, આ મોડવે મજા, ગોમવાસીઓ મજા, મારા મોતિયાથી નિર્ભા મહેમાનો અમને મજા કહું છું.
પેલા બેન હાલ દે, પેલા બે પેલો તાજી
પાવળિયા મુડાવાળી ગળ્યું જુનાડ્યું પગ પેલો કરનારો વીરાયો ભાઈ.
કોણ
ભલે આવ્યો
એ સભાવાળું ભાજણીયું, આહડિયું, પટનીયું, આધણીયું, આ વેળે મારા બાજના ભગવાન મજા કે છે. આવો વાયકે આવનારી દેવીઓ મજા કે છે
બાપુ.
હાલ દે, પેલા દીના વેગડિયા વાળા
ભાઈ. પછી આજ તો તમારો વીર ખમણ મજા કરી રહ્યો છે ભાદણીયું, એટલે નતું ધાર્યું હોય એની બનાવ્યું છે ભાઈ. શું કહું છું?
બાપુ હાસુ
એટલે હદાય તમારી પથારી આવી હરખતી જાગતી રહે ભાઈ. આવું હું વેળાએ વીર કહું છું.
એ
મુકા પાવળિયા, હું વેળાએ વીર મજા બોલો, વીરને ગાદીએ મોડો મેળો મોડો આવ્યો ભાઈ. મારે નાથ ગંગાને મજા બોલું, મોરી બેઠા ચીડે લાઈવ કર્યું એને મજા બોલું ભાઈ.
ખમા બાપુ બાપુ.
જભાવાળું મજા, ગોમ વાસ્યું મજા, ગોમ ખેડે મજા, શેમ શેમાડે મજા, ગોમ ગોંદરે મજા ભાઈ, તમારા વારે વાદળે મજા ભાઈ.
ભલે
આ તો જેની જેની આ વીરના કોમમાં રૂપિયો વાપર્યો છે એને કોઈ દાડો આ વીર નમતી ન્યા વાજે ભાઈ. આવો હું વેળાએ ભગત વીર બોલું બાવળિયા, આ જભાઈ મજા, આ મોડવે મજા, ગોમ વાસ્યું ઠાકોરો રબારીઓ અઢારે મજા કહું છું પાવળિયા, ખૂબ ખમણ મજા કહું.
ખમા
મારે નાથને મજા બોલું,
તે પાવડિયા હાલ દે પેલો.
બાપુ.
લે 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 સુધ્યા હાલ ખોટો ગુટાડો હાલ
સભાવાળો મજા, ગોમવાસીઓ પાવળિયા ખૂબ ખમણ મજા બોલું.
મારી
મુખા લો થોડોક
તારા ડેકલાની પેઢી મજા કહું ભાઈ.
ના ના
આજ તો ભાદણીઓ તમારો વીર કલ કલ હસી રહ્યો છે.
મોતા નહીં બે હાથ નહીં બે.
હા, જેવી જેવી તમારી પૂણ છે, તમારા ગંઢીની પૂણ છે, એવી તમારી હરખની આ દાતર છે ભાઈ. એટલે કોઈ દાડો ભાદણીઓ તમારા કોકને ખાવા નહીં આવે ભાઈ. કોઈ દાડે તમારું ફૂલ નહીં કરમાય, આવું હું વીર બોલું ભાઈ.
પ્રભુ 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 પ્રભુ. એ પાવળિયા, હું વેળાએ સોમન માતા ખૂબ ખમાન મજા. સભાવાળો ગોમે ગોમના પ્રજાપતિઓ પાદણીઓ દરેકને હું સોમન માતા મજા કું ભાઈ.
બાપુ બાપુ. મામા.
મારી પેટવીના ભગવાન મજા કે છે. પરવીન દરજી મજા કું છું.
આઈ આઈ મારી વેગડીયાના તું હોલ મળનારી ઓ નરસિંહ ભાઈ, મારી ઘડ સોટી રહેનારી મહેન્દ્રભાઈ માતા. અશ્વિનભાઈ, ભરતભાઈ, જયંતિભાઈ, દશરથભાઈ, બાધીભાઈ, દયા કાકા, મારી ઘડ સોટેલાની પરવીણભાઈ માતાઈ ભાઈ.
એ પાવળિયા, ખૂબ સારું મજા. સભાવાળો દરેકને મજા ભાઈ. એ પાવળિયા, મજા બોલું મોવલે ભગતને શીખોતર આવી.